ચાલુ કરી સાહેબ. ચલો આપણે બધા સીધા બેસીશું. આજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કોમન યોગા પ્રોટોકોલની આપણે શરૂઆત કરીએ. બધા સુખાસન, સિદ્ધાસન, પદ્માસન ગમે તે એક આસનમાં બેસીએ. પહેલી આંગળીને અંગૂઠાના ટોપ પર લગાવી અને ધ્યાન મુદ્રા કહીએ છીએ. જેને ચાલીસથી ઓછી ઉંમર છે આ ધ્યાન મુદ્રામાં બેસે અને જેને ચાલીસથી વધારે ઉંમર છે આ વાયુ મુદ્રામાં બેસી શકે. આ જ આંગળીના અંગૂઠાના મૂળમાં લગાવી દઈએ અને વાયુ મુદ્રા કહેવાય. અને બંને હથેળીઓ ઘૂંટણ પર, આંખોની પલકોને ધીમે રહીને બંધ કરીએ. ગરદન સીધી, ટટ્ટાર બેસવાનું, ચહેરા પર હલકી મીઠી મુસ્કાન. ત્રણ વખત લાંબી ઊંડી શ્વાસ લઈશું. લાંબી ઊંડી શ્વાસ લો, ફરી શ્વાસ લો અને શ્વાસને બહાર છોડો. શરીર અને મનને નિર્મલ કરીએ, રિલેક્સ, કોઈ પણ તણાવ નહીં. આવો યોગાભ્યાસની શરૂઆત કરવા માટે પહેલા પ્રાર્થના કરીશું. પ્રાર્થનાથી શરૂઆત કરીશું અને ધ્યાન ઉપર સમાપ્ત કરીશું. ભગવાનને જ્યારે કંઈ કહેવાનું હોય તો ત્યારે આપણે પ્રાર્થના કરીએ અને ભગવાનને સાંભળવું હોય ત્યારે આપણે ધ્યાન કરીએ. પ્રાર્થના પુરુષાર્થ અને પરમાર્થ આજ જીવન છે. પ્રાર્થનામાં ત્રણ વખત પવિત્ર ઓમ શબ્દનું ઉચ્ચારણ અને સંગઠન મંત્ર આપણે બધા સાથે બોલીશું. લાંબી ઊંડી શ્વાસ લો.
સંગઠન મંત્ર. ઓમ સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસि જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે સંજાનાના ઉપાસતે સંજાનાના ઉપાસતે. संगठन मंत्र, हम सब साथ मिलकर चलें, साथ मिलकर बोले, साथ में आगे बढ़ें और સમૂહ સાધના કરેં. જ્યારે આપણે સમૂહ સાધના કરીએ તો ઊર્જા આકાશે જાય છે. प्रार्थना करने से मन शांत होता है। जिसका मन शांत है वो स्वस्थ है। ये प्रार्थना ही हमें तनाव से मुक्त करती है। ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા કોમન યોગા પ્રોટોકોલમાં પ્રથમ આપણે પ્રાર્થના કરીએ. હવે લાંબી શ્વાસ લેતા બંને હાથ ઉપર કરો અને બંને હથેલીઓને ઘસી લો. આ ગરમ ગરમ ઉર્જા આંખો પર લગાવતા આંખોને ખોલી અને બંને પગને ખોલી. પગને થોડા રિલેક્સ કરી લઈએ. યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. બંને પગ આગળ દબાઈએ, થોડા પાછળ દબાઈએ. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. થોડું વાઇબ્રેટ કરી લઈએ. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. એક વખત જોરદાર પ્રધાનમંત્રી માટે એક વખત કરતલ ધ્વનિ કે દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા છે જે યોગી પ્રધાનમંત્રી છે, આધ્યાત્મિક પ્રધાનમંત્રી છે. ભારત નહીં, આખા વિશ્વને યોગ સાથે જોડવા માંગે છે, સ્વાસ્થ્ય અને શાંતિ સાથે જોડવા માંગે છે. એવી રીતે આપણા ગુજરાતના મરદુ અને મુખ્ય મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્ય કરે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનું એક જ સ્વપ્ન છે, એક જ વિચાર છે આ યોગને પ્રમોટ કરવા માટે કે આપણે એક પણ ગુજરાતીને ડાયાબિટીસ ના થાય, બીપી ના થાય, કોઈને હાર્ટ એટેક ના થાય, કોઈને અકાલ મૃત્યુ ના થાય. તો ગુજરાત રાજ્ય સરકાર પણ આ યોગને પ્રમોટ કરે છે. માન્ય મુખ્યમંત્રી જ્યારે આપણા વચ્ચે ઉપસ્થિત હોય તો એક વખત જોરદાર માન્ય મુખ્યમંત્રીશ્રીને ફરીથી સ્વાગત કરીએ, વંદન કરીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં યોગના કાર્યક્રમની શરૂઆત કરીએ. ચલો, બધા ઉભા થઈ જાઓ પોતાની જગ્યા.
અને સાથે સાથે આપણા સાથે માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ પણ ઉપસ્થિત છે અને બીએસએફના જવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તો આવો આ પ્રાર્થના પછી આપણે શરૂઆત કરીએ સૂક્ષ્મ વ્યાયામ. લાંબી શ્વાસ લેતા બંને હાથ કમર પર, બંને હાથ પગમાં થોડું ગેપ કરી લેવાનું, બંને પગમાં ગેપ. પહેલા ગ્રીવા સંચાલનના અભ્યાસ કરશું. ગરદનની ક્રિયાઓ ચાર ટાઈપની છે. પહેલી છે ગરદનને આગળ લાવવાનું અને પાછળ જવાનું. પહેલા લાંબી શ્વાસ લો, શ્વાસને બહાર છોડતા છોડતા ગરદન નીચે લાવો અને પછી શ્વાસ લેતા ઉપર, શ્વાસ લેતા ઉપર અને શ્વાસ છોડતા નીચે. બે વખત અપ, બે વખત ડાઉન. ગ્રીવા સંચાલન, ગરદનના અભ્યાસો ગરદનની માંસપેશીઓને મજબૂત બનાવવા માટે, મસ્તિષ્કમાં રક્તનો પ્રવાહ વધારવા માટે આ ગ્રીવા સંચાલન પહેલો અભ્યાસ. વિશ્રામ, વચ્ચે રોકાઈશું. પછી બીજો અભ્યાસ, લાંબી શ્વાસ લેતા કાનને જમણા ખભા તરફ લઈ જવાનું. આવી રીતે લાંબી શ્વાસ લો, શ્વાસને બહાર છોડો અને કાનને જમણા ખભા તરફ લઈ જવાનો પ્રયત્ન. શ્વાસ લેતા ઉપર અને શ્વાસ છોડતા આપણી ડાબી બાજુ, શ્વાસ છોડતા ડાબી બાજુ. બે વખત કરીશું, જમણી બાજુ અને ડાબી બાજુ. પૂરક અને રેચક. પૂરક એટલે શ્વાસ લેવાનું, રેચક એટલે શ્વાસ છોડવાની. યોગ અમને શક્તિ આપે છે, યોગ સ્વાસ્થ્ય આપે છે, યોગ સમૃદ્ધિ આપે છે, યોગ શાંતિ આપે છે. વિશ્રામ, વચ્ચે રોકાઈશું. બીજો અભ્યાસ. હવે ગ્રીવા સંચાલનનો ત્રીજો અભ્યાસ. લાંબી શ્વાસ લો, શ્વાસને છોડો અને તમારી દાઢીને ખભા તરફ લઈ જાઓ. દાઢીને જમણી બાજુ લઈ જાઓ. શ્વાસ છોડતા છોડતા તમારી દાઢીને જમણા બાજુ લઈ જાઓ, જમણી બાજુ. વાપસ વચ્ચે આવી જશું. પછી શ્વાસ લો અને શ્વાસને છોડો, ડાબી બાજુ કરીશું. તો દરેક અભ્યાસને બે વખત કરવાનો, જમણી બાજુ અને ડાબી બાજુ. એ તમને સર્વાઇકલથી બચાવે છે, તમારા ગરદનની માંસપેશીઓને મજબૂત બનાવે છે, મસ્તિષ્કમાં રક્તનો પ્રવાહ વધારે છે. योग हमें स्वास्थ्य भी देता है, योग हमें शक्ति भी देता है, योग हमें शांति भी देता है. વિશ્રામ. હવે ચોથો અભ્યાસ, ગરદનને ક્લોકવાઇઝ, બે વખત ક્લોકવાઇઝ ધીમે ધીમે કરીશું. ધીમે, જેને સર્વાઇકલની પ્રોબ્લેમ છે એ બહુ ધીમે ધીમે કરે, વધારે સિવિયર પેન હોય તો એને નહીં કરવાનું. ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ, સંપૂર્ણ આનંદ સાથે, મસ્તી સાથે, ચહેરા પર મુસ્કાન સાથે અને સંપૂર્ણ સમર્પણ સાથે આપણે યોગાના અભ્યાસ કરીશું. આ ગ્રીવા સંચાલન ફ્લેક્સિબિલિટી વધારવા માટે, શરીરમાં જકડનો નામ રોગ છે, જકડ, અને આ સૂક્ષ્મ વ્યાયામ ફ્લેક્સિબિલિટી વધારે છે. તો પહેલો અભ્યાસ ગ્રીવા સંચાલન, બંને હાથ નીચે કરી દઈએ. હવે બીજો અભ્યાસ કરીશું આપણે સ્કંદ સંચાલન. સ્કંદ સંચાલન કેવી રીતે કરીશું? લાંબી શ્વાસ લેતા બંને હાથને ખોલો, બંને હાથને ખોલો અને આ રીતે બંને હાથ ઉપર લઈ જાઓ, બંને હાથ ઉપર લઈ જાઓ. હથેલીઓનો રૂખ બહારની તરફ, હથેલીઓનો રૂખ બહારની તરફ. તમારા ભુજાઓ કાન સાથે નજદીક હોય, શરીરને ઉપર ખેંચો, શરીર એ ખભાના જોઈન્ટ્સમાં લુબ્રિકેન્ટ વધારે છે. વાપસ શ્વાસ છોડતા છોડતા વાપસ નીચે. એ અભ્યાસને બે વખત કરીશું, ફરીથી કરીશું. લાંબી શ્વાસ લેતા શ્વાસ અંદર, દરેક ક્રિયા સાથે શ્વાસ લેવાનું. ઓક્સિજનની કમીના લીધે રોગો પેદા થાય છે. નકારાત્મક સોચ અને ઓક્સિજનની કમી એ રોગોનો સૌથી મુખ્ય કારણ છે. વાપસ શ્વાસ છોડતા છોડતા વાપસ. સ્કંદ સંચાલનનો પહેલો અભ્યાસ. સ્કંદ સંચાલનનો બીજો અભ્યાસ, લાંબી શ્વાસ લેતા ફરીથી હાથને ખોલો અને હથેલીઓને ઉપર તરફ કરો, હથેલીઓને ઉપરની તરફ કરો. પછી બંને હાથ ખભા પર મૂકો આ રીતે અને બંને કોણીઓનો આગળ જોઈન્ટ કરી અને આ રીતે ક્લોકવાઇઝ ત્રણ વખત ક્લોકવાઇઝ કરીશું અને ત્રણ વખત એન્ટી ક્લોકવાઇઝ. યોગ આપણને નિરોગી બનાવે છે, યોગ નિરહંકારી બનાવે છે, યોગ નિર્વ્યસની બનાવે છે. યોગી કભી રોગી નહીં હોતા, યોગી કભી બીમાર નહીં હોતા, યોગી કભી દીનહીન નહીં હોતા. ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. दोनों हाथों खोल देंगे नीचे. તો સ્કંદ સંચાલન પહેલા ગરદનના અભ્યાસ કરવાના, પછી સ્કંદના કરવાના, પછી કમરના કરવાના. બંને પગને ખોલી લો. યોગા મેટના બહારના કોર્નર ઉપર બંને પગ બહારના કોર્નર ઉપર અને બંને હાથ સામે લો, બંને હાથ સામે અને લાંબી શ્વાસ લેતા જમણી બાજુ જવાનું. જમણો હાથ પાછળ લઈ જાઓ અને ડાબો.